Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સિદ્ધપુર એસએમસીએ દરોડો પાડીને 32 લાખથી વધુના વિદેશી દારૂ સહિત મુદ્દામાલ સાથે 3 આરોપી ઝડપાયા, 6 ફરાર. સિદ્ધપુરના ખાલી ક્રોસરોડ પર એસએમસીની મોટી કાર્યવાહી કરી છે. પોલીસે દરોડો પાડીને રૂપિયા 32.14 લાખથી વધુનો કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે 2653 બોટલ વિદેશી દારૂ કબજે કર્યો છે, જેની કિંમત રૂપિયા 11.94 લાખ છે. આ ઉપરાંત 2 કાર, 3 મોબાઈલ અને રૂપિયા 5170 કરોડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસે રાજસ્થાનના 3 આરોપીઓને પકડ્યા છે. રમેશકુમાર બિશ્નોઈ, પીરારામ ધાયલ અને સુનિલકુમાર મંજુની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં 6 આરોપીઓ હજુ ફરાર છે. ફરાર આરોપીઓમાં મુન્નારામ ધાયલ અને સુરેશકુમાર બિશ્નોઈ વિદેશી દારૂના મુખ્ય સપ્લાયર છે. રમેશ રસન, એક અજ્ઞાત વ્યક્તિ અને 2 કારના માલિકોની પોલીસ શોધખોળ કરી રહી છે. આ કેસમાં પ્રોહિબિશન એક્ટની કલમ 65 AE, 116 B, 81, 83, 98(2) અને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 336(2), 336(3), 340(2), 338 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કમલેશ પટેલ, પાટણ.